કુંવારી છોકરી હોય ઈ અલગ છે ત્રણ છોકરી ની માન લઈ જાય અર્ધી લઈ ગયો એમાં ઈ ક્યાં કોઈ નવી કંપની તમે મારા ભાઈ છો તમે માર બાપ ની આ ખાતી છે પણ એમાં હું એક આ બધું એવું છે આ કોઈ દે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારો આપડી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખ પર આઠોડ પર એક બેન નો ફોન આવે છે કે જીનેન્દ્ર મિત્રો આ મહિલા જે છે તેના દીકરો અને એની દીકરાની જે બાઈ છે તેની મિત્રો ત્રણ બાળકો છે તેમ છત્ર મિત્રો આ જે ભાઈ છે તેને સિનારવું કરું છે અને કૌટુંબિક દિયર સાથે જે છે એના પ્રેમમાં પડીને પાગલ થઈ છે તે તેને પોતાના પતિ અને બાળકો નિરાધાર બન્યા છે મિત્રો આવું મને આ ભાઈને એવું તો સૂચ્યું કે ત્રણ ત્રણ બાળકો બાદ પણ તેને તેના દિયર સાથે સિનારવું કરી નાખ્યું જેવા બાબત મિત્રો તમે સંપૂર્ણ રેકોર્ડિંગ સાંભળશો તો તમે ખૂબ મજા આવશે તેમજ મિત્રો આ જે મનસુખભાઈ રાઠોડ છે આ બાઈ વિશે તો એવી વાતો કરે છે જે સાંભળીને તમે ખુશ થઈ જવાના છો તો શાંતિથી સાંભળો મિત્રો આ રેકોર્ડિંગ એ પહેલાં ચેનલ ઉપર ન વાંચશો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા સાથે જ મિત્રો આ શોખીન બાઈ વિશે બે શબ્દો કોમેન્ટ કરી ચોક્કસથી એ જણાવજો

અમે આપ આખી જિંદગી આ જીવન થોડા જીવન અમે ગઢિયા ગણાઈ અમે લોકા ને લોકા ને આવી રીતે તમારું નામ બોલો મારું નામ હા બેન બેન નામ નામ દેતો ગણેશ ગણેશભાઈ હા વીમળા બેન ગણેશભાઈ અટક તમારી બાબર

જગુ શામજી ભાઈ હા ઓકે આ બાર પટોળી કયા તાલુકા નું આવ્યું એ રાજુલા નું છે ને હા બાર તાલુકા માં મનસુ ભાઈ રાજુલા તાલુકા અને અમરેલી આ વૈગેન કેટલા થયા કેટલા દિવસ થયા અને ત્રણ મહિના થયા છે તમે હું રોજ ફોન કર્યા કરો છો તાત્કાલિક છે ત્રણ મહિના વહી ગઈ તે અટન થી ફોન કરો છો પણ એમાં મનસુખ ભાઈ હું છે કે અમને કાઈ હડ ભૂસતી નથી પછી તો આમાં કાઈ હવે જેને પ્રેમ કર્યો તમાર ઘર નું ધ્યાન તમે નો રાખો કે ગામ ના નો રાખો આવે ભાઈ બધું ધ્યાન રાખ્યું તો બધું હતું પણ અમારે કઠણ માતા માર્યું એટલે બધું થઇ ગયું અમારે તો અહીંથી ગઈ હોય તો અમને કહેવાય કે ભાઈ

એટલે આપડે એને તો એ એને તો કીધું તમાર છોકરા ને પણ એ ને અમાર નો હમજાય અમે શું કરીએ એટલે એમાં ભાઈઓ વિખવાદ થાય કાઈ હવે નો કરતા એમાં કેમ કે એમાં નો હોય નહી અમે ક્યાં ભાઈઓ નું કઈ કીધું નહી હા હવે આ જે છોકરો છે એના નંબર છે જગુના એ જુનો નંબર છે તો એ બનશે નવો નંબર ચાલુ હોય તો અમારે નથી કોઈ પણ પૂછી લીધું બાઈ ના છે

चार पांच वर चा हा हा ते आ लो कोई हमारे भाई ने केची जी येऊ काय रेन के हमें बदलो लीदो रे रेन करी एक आ बीजन बायू लेन वया ज मा सेनो बदलो लीदो कोई देई न होय मू तो बात न्या है हा हा आ ये तुम्हारी बात आती है भाई आज मारी सम तो 3 छोकरेन मान ले गयो ई काय न्या 3 छोकरेन मान ले गयो ले जुनी गाडी जेवाई नी बात आती है तुम्हारी

અને હું કાયમ જેલી કામ એવો હતો પછી તો મને હું મામો ખબર હોય જે બધું અમે બેન ભર ને હું હમુ કર્યું હમ હમ કાઈ વાંધો નહીં હા અરે આવું બધું હવે આ વાયરલ થાય કરવામાં તમારી મજૂરી છે ને હે હા હા આવું બધું બનાવો જે છે એ આ સોશિયલ મીડિયામાં જનતા અદાલતમાં મુકવામાં તમારી મંજૂરી છે ને હા મજબૂરી છે હા હા હવે આ તારી ઘરવાળીના ફોટા મોકલ તારી મમ્મી ના ફોટા મોકલ મારા મમ્મી ના અને મારા ઘર હા અને તારો mobile ને ઓલો બગાડી ગયો એનો mobile હા તે હારો હાલો એનો મુકવા ok હા ok અને આ ભાગી ગયો બાર પટોળી થી હા બાર પટોળી થી ભાગી ગયો એના મમ્મી ના ગામ એમ નહી ભાગી ગયો એને સમય કેટલો થયો તો એના ત્રણ મહિના ઠેક પછી આ ભાગી ગઈ તને ખબર ક્યારે પડી ગઈ ગઈ ઈ મને રાતે ખબર પડી ગઈ ભાગી ગઈ ત્યારે એને મમ્મી ને ઘરેથી મેં એને ફોન કર્યો કે મારી બાઈ ને આપો તો એની મમ્મી કે તો કે હવા ની નીકળી ગઈ એમ કીધું

હારો માણસ વેપારી ને બુદ્ધિશાળી હોય ને ઈ જૂની ગાડી નો લે બને ત્યાં સુધી નવી લે ને હપ્તા ઉપર લે જૂની ગાડી કોણ લે લોકલ માણસ એ ને ગેરેજ માં જ રાખવાની આ તારી બાઈ રે એ ગેરેજ જ કેવાય કેમ કે એ હવે ઈ ત્રણ છોકરા ની માં છે એ થોડી કુંવારી છે.

પણ હવે હું છે બધા મોરા જેટલા તમે મોરા હશો ને એ ઘરે આવું થાય હા એ ઘરે આવું થાય હા જેટલા હાવ બિચારા માય કાંગલા ને માં ઓલા હાવ નબરા છોકરા એટલે પછી આ તું છે ને તને એમ કે હવે કાઈ વાતો આ તારો અવાજ જોતા જ મને એમ લાગે તું ભગવાન ના ઘરનો માણસ છો હા મે કરો તણ ફાઈ ગયા હોય બાપા હા હા ઈ મમ્મા વાત માર મમ્મી નો ફોટો જો હે હે માર મમ્મી નો હા એક મારા મમ્મી નો ફોટો એક મારો ફોટો હા હા યાર તમે પણ રોજ ઉઠીને ફોન કરો છો પાછા ભલાવાનું કરો મારો ફોન ઉપાડતા હું ફ્રી હોવું જોઈએ મારી પરિસ્થિતિ જોવાનું હોય ને હા એમ નહી મામા હું ત્યાં સુરત હતો ને તમને એક વાર મેં ફોન કર્યો ત્યારે તમે કીધું દસ તારીખે દસ તારીખે મેં તમને કીધું તમે કીધું હવે દસ તારીખે ફ્રી ગઈ હતી તે દિવસે ફોન કર્યો તો ને હા તે દિવસે ફોન કર્યો હતો હા પણ એ પછી હવે મને ભુલાઈ જાય પછી આમાં બધું એવું હોય કાઈ વાંધો નહી હાલ ને ત્રણ મહિને વારો આવી ગયો એમ કહો ને મારા ભાઈ હા હા હારું મામા વારો તો આવ્યો ને બસ હાલ ને કરી નાખ્યું એના એના પરિવાર ના કે એના મમ્મી ના કોઈ નંબર છે?

हाँ मर्चसरा नंबर से नहीं मर्चसरों से ग्यारा जर मामा चेक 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 हाँ अरे ग्यारा जर ले इसले वो भी लिया चेक चेक आप तो तर सासु नंबर से हाँ तासु नंबर से मरीबान तर तो सासु ना मुझे, मुझे। वालीबेन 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 हाँ घटिया वा नहीं वालीबेन ઓકે મને છે ને ના ફોટા મોકલો પ્રભાબેન ના ફોટા મોકલ તારા ફોટા મોકલ હા હાલો અને આ બાર પટોળી નું સરનામું લખવું ને બાર પટોળી ભાગી ગઈ તો હા ભાગી ગઈ જૂની બાર થી ભાગી ગઈ ઓકે હાલો હાલો મને ફોટા હારા હારા હાલો હા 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 કે બોલો હા મજામાં હા કોણ બોલે હું મનસુખ બોલું હા અરે હું એમ કે હે આપડે બાર પટોડી દી બોલો ને હા કે અને આ તમારે દીકરી જે છે આપણે પ્રભાવે હા ઓલા ભાઈ છોકરાને લઈ ગયો છોકરાને લઈ જઈ ગયા હા ભાઈ તમારા ઘરે જ વયા ગયા ના ના ઓ બેને ઘેર ના ના તેમ તમારા ઘરેથી આ કાઈક આંટો મારવા આવ્યા હતા અને ત્યાંથી પર તમારા ઘરે જ વ્યા ગયા હા હા એટલે આડા અવડા વાત કરો રાખે કે અમારે તો પુરાવો દીધો એટલે તમને ફોન કર્યો બેન કોણે આ તમારા જમાઈ ની ને સુરેશ ભાઈ ગણેશ ભાઈ હા અને ઈ એના કઈ કાકા ના છોકરો લઈને વિવાહ ગયો આવડો ભાઈ હા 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 એમ છે આ જગુ જગુભાઈ સામજીભાઈ બાબરીયા હા હા આ એની ભેગી તમારી દીકરી થઈ ગઈ હા હા અને અત્યારે એને કઈ કેટલા બાળકો છે બે હે એ બે હા એટલે ઓલા છોકરા નાના નાના છે ને એને મૂકીને ગયા હે ને હા એટલે એ નાના બાળકો રહેતા નથી એટલે એને બિચારે મને ફોન કર્યો તો હવે તય જમારો જમાઈ છે એ તો કઈક બિચારો ભગવાનના ઘરનો માણા છે હા હા તો ઈ કિચરો કાંગા રોલ કરતો તો કે મારું કઈક કરો એમ એટલે મેં તમને ફોન કર્યો કે આનું કઈક થાય તો તમારી આરે વાત થાય છે તમારી દીકરીને નઈ તો શું થઈ ગઈ છે ખબર છે નઈ બાપુ ફોન બોન આવ્યો તો કે એવું કઈ વાતચીત ન થતી નઈ કસૂરી હા આ તમારા છોકરી ની આરે આવું લફરું હતું ઈ તમને ખબર હતી તો એની આરે બા હા આની હારે ઓડા

કાંઈ વાંધો નહીં ઓલા છોકરા એના છે ને નાના નાના રહેતા નથી એટલે એનું કઈ થોડુંક થાય તો કંઈક કોન્ટેક કરાવીને એના બાળકો છે ને એ હજી નાના છે સાવ એટલે ઓલા પછી છે ને આજે બે કેદુના ફોન કરતા બે ત્રણ મહિનાથી પણ આજે ફોન ઉપડી ગયો વાત થઈ ગઈ છે તો થોડુંક થાય તો કોન્ટેક કરાવો ને પણ મારા બાપ હવે અમે તો કઈ રીતે કરીએ એ કયો અરે ગમે એ રીતે કંઈક થાય તો કરાવો ને તમારી દીકરી છે એટલે તમને કોણ બોલ કરે કે એવું કઈ થાય પણ અમારે કાઈ મારા બાપ એ ગાય લેવા દેવા નથી અમારે કોઈ જાત નું કાઈ કોણ હાર હાંડે કોઈ વાત ની કાઈ નઈ પણ હવે બોલો એનું કેમ કે તો ઈ કે એના માટે થોડું આ બાળકો માટે બીજું કાઈ આપણને કઈ વાંધો નથી ભલે એને એની હારે રેવું હોય તો પછી ભલે રહીએ પણ

અમને કોઈ કોન્ટ્રાક્ટી વાત તમારી દીકરી અહીંયા લાડવા લઈને ને આવ્યા પછી રોકાણી હા લાડવા જઈને ગયેલી લાડવા લઈ ને આવ્યા તા ને તમારા ગામ હા હા પછી લાડવા ને લાડવા લઈને ગઈ લાડવા દઈને પછી એ ઘેરે ગઈ ના ન્યા નથી ગઈ તમારે ન્યાથી ભાગી ગઈ અરે અમારે ઘેર થી નઈ હું એમ કહું છું કે રાજુલા ગઈ કે નઈ હા એ તમાર મૂળ તો તમારા ગામ આવી તી એ એના ગામ થી નથી ગઈ હા જે આવી તી હા પણ એ તમારા ગામ થી ગ્યા તા પછી તમારા ગામ માં પાછા નો આવ્યા હા હા એટલે એ તો એને કીધું હે ના ના છોકરા ગામ માં લાડવા દેવા આવ્યા પછી રોકાણા અને પછી તમાર થી વહી ગયા તમે ફોન કર્યો એટલે તમે કીધું ખબર ની વહી ગઈ ઈ હજી ક્યાં ગઈ છે ખબર નથી અરે મારા બાપ તમે વાત હરકી કરો હું એમ કઉ છું હું તમે વાત કરો એમ કઉ છું હું કહું બાંધી રાજુલા સુધી ગઈ રાજુલા થી પછી જમાઈ નો ફોન આવ્યો કે નથી આવી દીકરો જગદીશ દેખાતો નથી કે મને એની ઉપર શકશે ઘર મેળવનું છે એને નો સમજૂતી કરાય કે અમારે ઘર મેળવે આવું નો કરાય નાના બસલા છે એને બાંધ પડતી હા પણ હવે આપડે તો બાળકો ને જોવાનું જે થઈ ગયું ને થવાનું હતું થઈ ગયું ઈ જવા દો હવે આને એના બાળકો માથા પાછી બે એમ હોય ને એવું કઈક કરો હાલો શું તમે એ કળકો ને એની મા પાછી એના ઓલા બાળકો સામ જો હવે એ જમાય ને એનું જવા દો જમાય ને એની પણ આ એના બે બાળકો જે રોય છે ને નાના નાના છે રોય છે સામે રહેતા નથી એટલે થોડુંક એના માટે વિચારો કે આ બાળકો માં વગેરે ને હેરાન થાય છે